નમસ્કાર મિત્રો, આજે તારીખ છ નવ બે હજાર પચીસ, બંગાળની ખાડીની સિસ્ટમ અને ત્રણ સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બરના કસ કાતરાના આ સાર્વત્રિક વરસાદી રાઉન્ડની વાત કરશું. સૌથી પહેલાં વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના સાઠ ટકાથી વધુ વિસ્તારમાં ગઈ રાત્રે દસ વાગ્યા સુધીમાં અને સાઠ તાલુકામાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ ગુજરાત રિજિયનના તમામ સેન્ટરોમાં નોંધાવા પામ્યો છે. સિસ્ટમના રૂટની વાત કરીએ તો મોડી રાતથી સિસ્ટમના રૂટ ગુજરાત તરફનો થયો છે, જેમાં ફર્સ્ટ મુવમેન્ટ થઈ ચૂકી છે. આજે વહેલી સવાર સુધી ઉત્તર ગુજરાત, કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ઘણા વિસ્તારોમાં ધીમી ધારે ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળ્યો છે. મિત્રો, સિસ્ટમ ગુજરાત નજીક આવતી જશે તેમ વધુ મજબૂત બનવાના ચાન્સ છે, જેની મુખ્ય અસર આજ બપોરથી ચાલુ થઈ શકે છે અને આઠ સપ્ટેમ્બર સુધી તે ગુજરાતમાં રીતસર મેઘતાંડવ જેવો વરસાદ સીમિત વિસ્તારોમાં જોવા મળી શકે છે. વાત કરીએ આજના દિવસના વરસાદના વિસ્તારોની, તો આજે મુખ્ય અસર ઉત્તર ગુજરાત અને તેને લાગુ સૌરાષ્ટ્ર, કચ્છમાં અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે. એટલે મુખ્ય અસર છે તે ઉત્તર ગુજરાત અને તેને લાગુ સરહદ વિસ્તાર ઉપર જોવા મળી શકે. ઉત્તર ગુજરાતના તમામ સરહદી જિલ્લાઓમાં પણ વરસાદી માહોલ જોવા મળશે. અગાઉ આપણે જણાવ્યું હતું કે જ્યાં ઓછો વરસાદ થયો છે ત્યાં પણ વધુ વરસાદ જોવા મળશે, તો એમાં ખાસ સુરેન્દ્રનગર જિલ્લો, બોટાદ જિલ્લો, કચ્છ જિલ્લો, મોરબી, રાજકોટ આ જે જિલ્લાઓ છે તેના અંદર વરસાદની ગતિવિધિ આજથી વધારો થવા પામશે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, પૂર્વ સરહદના જિલ્લાઓની વાત કરીએ ખેડા, મહીસાગર સહિત મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ આજથી વરસાદની તોફાની બેટિંગ જોવા મળી શકે છે. આવતીકાલના સંભવિત વિસ્તારોની વાત કરીએ તો આવતીકાલે સિસ્ટમ ગુજરાતની વધુ નજીક આવી શકે છે, જે ઉત્તર ગુજરાત અને રાજસ્થાન સરહદ સુધી આવશે ત્યારે વધુ મજબૂત પણ બનશે અને પવન અને ગાજવીજ સાથે વરસાદની અંદર વધારો જોવા મળશે. આવતીકાલે આ તમામ જણાવેલા વિસ્તારોમાં વધારો જોવા મળશે, જેમાં ખાસ કચ્છ, ઉત્તર ગુજરાત, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં ગતિવિધિમાં વધારો જોવા મળશે. વાત કરીએ અન્ય વિસ્તારની તો આગાહીના અંતિમ દિવસોમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અને તેને લાગુ વિસ્તારોમાં પણ વરસાદની માત્રામાં વધારો થઈ શકે છે, જેની માહિતી આગળ વિડીયોમાં આપણે આપવાનો જરૂરથી પ્રયાસ કરશું. તો મિત્રો, આ હતી આજની ટૂંકમાં માહિતી, જેથી કરીને તમને તમારા વિસ્તાર બાબતે અને આવનારી આ સિસ્ટમના વરસાદ બાબતે થોડી ઘણી વધુ માહિતી મળી શકે છે. તમે સિસ્ટમને જોઈ શકો છો, તેનું સેન્ટર ગુજરાતની એકદમ નજીક આવી ગયું હોય ત્યારે ગુજરાતના જે તમામ વિસ્તારો છે તેની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે અને તેમાં ખાસ જે મધ્ય ગુજરાત છે તે વિસ્તાર આવી શકે છે, એટલે કે ખાડી વિસ્તાર છે કચ્છનો, તેની આસપાસથી કચ્છ, સમગ્ર કચ્છની અંદર વરસાદી એક્ટિવિટી જોવા મળશે.
સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ, મોરબી જિલ્લો, બોટાદ જિલ્લો, આ જે જિલ્લાઓ છે મધ્યની અંદર કે જ્યાં વરસાદની એક્ટિવિટી અત્યાર સુધી નબળી રહી છે, એ વિસ્તારોની અંદર પણ ખૂબ સારો વરસાદ જોવા મળી રહ્યો છે. અને છેલ્લે દસ તારીખ આસપાસથી પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, આગળ તમે વિડીયોમાં જોશો તો ખ્યાલ આવશે કે આગળ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો જેમાં દ્વારકા, પોરબંદર વિસ્તાર છે તેની અંદર પણ છેલ્લે છેલ્લે સિસ્ટમના અંત સમયના આઉટર ક્લાઉડ છે તેનો